સુરત શહેરમાં ઉત્રાણ પોલીસે ચિત્તોડગઢ ઉદયપુર અપહરણ કેસના વોન્ટેડ આરોપીને હાથ બનાવટના તમંચા, ત્રણ કાર્ટીજ અને થાર ફોર વ્હીલ સાથે ઝડપ્યો. સુરત શહેરની ઉત્રાણ પોલીસે રાજસ્થાનના ચિત્તોડગઢ અને ઉદયપુરના બે ગંભીર અપહરણ કેસોમાં વોન્ટેડ અને નાસતા ફરતા આરોપીને ઝડપવાની મોટી સફળતા મેળવી છે. આરોપી પાસે દેશી બનાવટનો હથિયાર તમંચો, ત્રણ જીવતા કાર્ટીજ અને RJ 06 નંબરની થાર ફોર વ્હીલ કાર મળી આવી છે. આ કાર્યવાહી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી KN Damor સાહેબ તથા અન્ય ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઉત્રાણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ સાહેબ અને એનજી પટેલ સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મોટા વરાછા રિંગ રોડથી મળેલી કોલના આધારે સર્વેલન્સ ટીમે ફરાર આરોપીની થાર કાર પાછળ પીછો કરીને ભરથાણા વિસ્તારમાંથી શોધી કાઢી અંતે વેલેરિયા હોમ્સ પાછળના ઝાડ ઝંખાર વિસ્તારમાંથી આરોપીને હથિયાર તથા કાર્ટીજ સહિત ઝડપી પાડ્યો હતો. આ કેસોમાં વધુ તપાસ હાથ ધરાઈ છે.